જુનાગઢ વાડલા ફાટકથી વંથલી તરફ જતા માર્ગ પર ફોર વ્હીલર કારના ડ્રાઈવરે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવી દેતા કાર પલટી ખાઈ ગઈ હતી, જેથી બેથી વધુ લોકો ઈજાગ્રસ્ત થયા હોવાનું જાણવા મળ્યું છે. ઈજાગ્રસ્ત લોકોને એકસો આઠ મારફતે હોસ્પિટલે ખસેડાયા હતા. ત્યારે આ કયા કારણોસર ફોર વ્હીલર પલટી મારી ગયેલ હતી તે વિશે વધુ માહિતી જાણવા મળી નથી. આ બનાવ અંગે પોલીસને જાણ થતાં પોલીસે આવી વધુ તપાસ હાથ ધરી હતી. ત્યારે વાડલા ફાટકથી વંથલી સુધીનો રોડ સાંકડો હોવાને લીધે આ રસ્તા પર સાવધાની રાખવી ખૂબ જરૂરી છે. અહીં ભારે વાહનો પણ પસાર થવાને લીધે અનેકવાર અકસ્માત થયા હોવાનું પણ સામે આવ્યું છે.
જૂનાગઢમાં સોના અને ચાંદીના દાગીનાની ખરીદી માટેનું વર્ષોથી વિશ્વસનીય સ્થળ એટલે જય ભવાની જવેલર્સ, જ્યાં સ્ટાન્ડર્ડ બાવીસ કેરેટ હોલમાર્કવાળા સોના અને ચાંદીના દાગીનાનો છે વિશાળ એસી શોરૂમ. શોરૂમની એક જ મુલાકાત, આપ અમારા કાયમી ગ્રાહક બની જશો. જય ભવાની જવેલર્સ, ચોકસી હીરાલાલ મકનજી, ચોકસી બજાર, જુનાગઢ.